આ તે જિંદગીનું પહેલાં પહેલું કામ સારું કર્યું ને સારો નિર્ણય લીધો તે. દેવાંગને તે હા પડી દીધી ને કે મને છોકરી ગમે છે, એ મને વસ્તુ ગમી.
હા, એ વાત સાચી છે, પણ તોય મને મનમાં થોડી શંકા તો થાય જ છે હો.
અરે એ બધું ખોટા વહેમ કહેવાય, એ બધી અંધશ્રદ્ધા કહેવાય. આવો બેન આવો,
જય શ્રી કૃષ્ણ વિવાન, બેસો.
જય શ્રી કૃષ્ણ.
બેસો. જય શ્રી કૃષ્ણ.
શું આવવાનું થયું? અરે, અમને કીધું હોત તો અમે તમારે ત્યાં આવી જાત.
અરે ના ના, મારે જ તમારે ત્યાં આવવું હતું.
હા.
મેં કીધું હજી આપણે લગ્ન લઈએ એ પહેલાં થોડીક વાતો કરવી હતી મારે.
હા, બોલો.
અ, હિરલબેન, મેં સાંભળ્યું કે તમને મારી દામિની બધી રીતે પસંદ તો છે, પણ એક નાની સરખી વાતને લઈને તમે કંઈક વિરોધ કર્યો અથવા તો તમને ના ગમ્યું.
અરે ભારતીબેન, એવું કાંઈ નથી. આ તો ડોશી શાસ્ત્ર પ્રમાણે હું જીવતી હતી અને એ જ પ્રમાણે મેં કર્યું તો થોડુંક મનમાં શંકા થઈ, પણ હવે શંકાનું સમાધાન થઈ ગયું છે. પણ મારો દીકરો અને તમારી દીકરી એકબીજાને પસંદ કરે છે તો પછી મારાથી તો કેમ ના પાડી શકાય?
હા, એ વાત બરાબર કે દીકરો દીકરી એકબીજાને પસંદ કરે છે એટલે મને કમ અને તમે હા તો પાડી દીધી, પણ તમારા મનમાં હજી પણ જો એ વસ્તુ ખટકતી હોય ને તો હું તમને એક વાત કહું કે શરીરના અંગો એનું આઘું પાછું થવું, નાના મોટા થવું, એ એ બધી તો કુદરતની દેન છે. એમાં તો હું અને તમે કાંઈ ન કરી શકીએ. અને આજે તો આટલી નાની વાત હતી. તો જો મારી દીકરી તમારે ત્યાં આવશે અને તમે આ જ વિચારસરણી ધરાવો છો તો આવું તો ઘણું બધું તમારા મનમાં હશે, ઘણી બધી વસ્તુઓનો વિરોધ હશે, અને એવું જો મારી દીકરીમાં તમે જોશો તો પછી અનબન તો નહીં થાય ને, ઝઘડા તો નહીં થાય ને? શું કામ ખબર છે? આ એક બાબત હતી તો દેવાંગે તમને સમજાવીને એનું સમાધાન કર્યું, પછી તો આખી જિંદગી રહેવાનું છે. નાની નાની આવી બાબતોમાં જો તમારે નાના નાના ઝઘડા થશે તો પછી એ ક્યારે મોટું સ્વરૂપ લે એનું કાંઈ નક્કી નહીં.
અરે નાના બેન, તમે એની જરીકે ચિંતા નહીં કરો. અને આ તો સામાન્ય વાત હતી કે પગના અંગૂઠા કરતાં એની બાજુની આંગળી મોટી હતી. હવે એ એ તો મને તો અત્યાર સુધી ખબર કોઈ દિવસ નજરે ન ગઈ. આ તો આણે વાત કરી ત્યારે ખબર પડી અને એ તો તરત એનું સોલ્યુશન થઈ ગયું. અને હવે એની બીજી કોઈ શંકા નથી. તમ તારે તમારી દીકરીની તમારે જરી કંઈ ચિંતા નથી કરવાની. તમારી દીકરી તમે આયા આપી એટલે ત્યારથી અમારી દીકરી થઈ ગઈ. લ્યો.
હા, હું તમને ખાલી એક એકાદ બે નાના ઉદાહરણ કહીશ.
કે જ્યારે મારી દામિની અહીંયા આવશે તો એવું કહેવાય છે કે દૂધ ઉભરાય તો અપશુકન થાય, દૂધ ઢોળાય તો અપશુકન થાય, ઘી ઢોળાય તો અપશુકન થાય. હાથ છે, ભૂલ થવાની છે. એક વસ્તુ મૂકી કંઈક બીજું કામ કરવા ગયા તો દૂધ ઉભરાવાનું છે અને એ એ સ્વાભાવિક છે. એના માટે જો તમે પછી સુકન અપશુકન, તું આવી છે, તું તેવી છે, તો એમાં શું થાય ખબર? ખટરાગ ચાલુ થાય અને પછી જ્યારે એકબીજાના મન ખાટા થાય ને પછી એ ભેગા ન થાય.
હવે તો તમને આ બાબતે શું કહેવું, મારા શંકાનું સમાધાન થઈ ગયું છે એટલામાં જ તમે સમજી જાઓ ને તમારી.
હા, તો દરેક બાબતમાં આવું સમાધાન જ રાખજો, થશે ભૂલ. અને હું તો તમને એમ કહું છું, ચાલો હું અને તમે માનીએ છીએ આમાં, પણ હું જ અથવા તમે દૂધ મૂક્યું છે, કોઈનો ફોન આવ્યો, કોઈએ બારણું ખખડાવ્યું, તમે ખોલવા ગયા, આ બાજુ દૂધ ઉભરાયું, તો હું અને તમે કોને ગાળ દેશું, કોને મારશું? સમસમીને બેસી જશું ને? દીકરીથી એવું થાય તોય તમે કાંઈ નહીં કહો, તો પછી વહુથી થાય તો ગુસ્સો તો ન કરાય ને? હશે બેટા, ધ્યાન રાખજે બીજી વાર, બસ આટલું કહેવાય. પણ એ વખતે જ્યારે આપણે એના મા બાપના સંસ્કારની ને એ બધી જ્યારે વાતો કરીએ ને તો એ વહુનું દિલ દુભાય, હે ને? અને હવે તમારું સમાધાન થઈ ગયું છે એટલે મને ખાતરી છે કે હવે મારી દીકરીને કાંઈ તકલીફ નહીં પડે, હે ને?
હા
બસ મારે તમને આટલું જ કહેવું હતું. ચાલો તો હું રજા લઉં.
હા, અને મારી યાદી આપજો દામિનીને.
<laughs> હવે
ચોક્કસ. અને સાચું કહું ને, આજે મારું પણ મન હલકું થઈ ગયું અને માથા પરથી બોજો પણ ગયો. ચાલો ત્યારે આપણે મળશું.
હા.
જય શ્રી કૃષ્ણ.
અરે પણ તમે આવ્યા શું ને જાઓ છો શું? હમણાં તમે નાસ્તો ચા બનાવી દો.
અરે દીકરીના ઘરનું પાણી એ ન પીવાય, હવે તો મેં આપી દીધી.
અરે એ તો પણ અરે પણ એ તો લગ્ન પછી હોય ને, હજી તો વાર છે લગ્નની.
ના ના, મેં તો નક્કી કર્યું ને ત્યારથી જ હું એવું માનું છું, જેમ તમે બધું ઘણું માનો છો ને એમ હું એવું માનું છું કે દીકરીના ઘરનું પાણી નક્કી થાય ત્યારથી ન પીવાય. ચાલો જય શ્રી કૃષ્ણ,
સારું, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
મળીએ.
હા.
બા, હજુ કેટલુંક દૂર છે?
હા બેટા, આ રહ્યું અહીંયા.
હા, થાકી ગઈ. હા હા, ઓફિસથી રજા પાડીને તે બહુ મોટી ભૂલ કરી મેં.
અરે
હા, દેવેન, તું અહીંયા?
હા, હું જરા માર્કેટમાં જતો હતો.
દેવેન, સારું થયું તું અહીંયા મળી ગયો.
કેમ, કાંઈ કામ હતું?
હા જો, આમ તો તું અમારા બધાય કામમાં આવે જ છે. એક અવાજ કરું અને દેવેન હાજર થઈ જાય, હે ને, ઓલા જીનના આકાની જેમ.
હા <laughs> બા, મજાક કરો છો તમે.
ના ના, તું આવે જ છે, પણ હવે તારું મહત્વનું કામ છે મારે.
હા હા બોલો, હમણાં કરી નાખું, બોલો.
મારી દીકરીના લગ્ન લીધા છે અને એની બધી તૈયારીમાં તારે એની સાથે રહેવાનું છે.
આ કઈ કહેવાની વાત છે? અરે નાનાથી મોટા હારે થયા છે અને કોઈ પણ કામ હોય તમારું એ કામ કરવામાં ક્યારે મેં ના નથી પાડી.
તે ના નથી પાડી એ મને ખબર જ છે, પણ એ બધા નાના નાના કામ હતા એટલે તે ના નથી પાડી. પણ આ કામ તો તારા માટે બહુ અગત્યનું છે. આની સાથે રહેવાનું છે અને કાંઈ પણ લેવા જવાનું હોય તો તરત તારે જ લેવા જવાનું. હમણાં ટાઈમ નથી, હું બહાર જાઉં છું, આવીને કરું, આમ કરું, નહીં. એ કહે કે દેવેન ચાલ, એટલે તારે એની સાથે જવાનું. પાક્કું?
ઓકે, તમે કયો એમ.
કારણ કે બેટા એના લગ્ન લીધા છે ને મારે કેટલા કામ હોય બોલ, હું એકલી ક્યાં પહોંચી વળું?
હા હા, અરે આના લગ્ન ન થાય ત્યાં સુધી એની સેવામાં હું સતત ઊભો રહીશ. બસ.
હા બસ. અને હું તો કહું છું તારા ઘરે ખાવા પીવાય નહીં જાતો, બે જણા અહીંયા જ ખાઈ લેજો મારા ઘરે.
Deven,
હા, બાજુમાં તો ઘર છે બા, ખાવા તો જવા દેજો ઘરે, નકર મારે તકલીફ પડી જાય, ઘરની બહાર કાઢી નાખશે.
એલા એલા તું થાકી જઈશ ને એટલે ખાવા જવાના બાને હુઈ જઈશ.
Deven, thank you so much.
હા
તું હર હંમેશા અમને જ્યારે જરૂર હોય છે ને ત્યારે આવીને ઊભો છે. તે કોઈ પણ કામમાં ના નથી પાડી. બસ એકવાર તને કીધું નથી કે તે તરત કામ કર્યું નથી.
હે એ એવું મેં છે ને તને જોઈને કામ નથી કરતો, આ તો બાએ કીધું ને એટલે અત્યાર સુધી બધા કામ કર્યા, અને બાએ કીધું ને એટલે હું તારી સેવામાં તારી હારે રહીશ.
હા.
એલા અહીંયા ઝઘડશો?
તારું કામ કોણ કરે?
એલા એ અહીંયા ઝઘડશો બેવ જણા?
હા,
તો શું ને બા, જ્યારે જોવો ને ત્યારે આને મારી સાથે ઝઘડો જ કરવો હોય છે. અત્યાર સુધી કોઈ દિવસ શાંતિથી વાત નથી કરી. નાનેથી મોટા સાથે થયા છીએ, પણ જ્યારે જોવો ને ત્યારે બસ મને હેરાન જ કરતો હોય.
ઝઘડો સિવાય તારી સાથે બીજું કઈ કરી શકાય એમ છે? હસવાનું તને આવડતું નથી અને ગુસ્સા સિવાય કઈ કામ કરે.
બેટા દેવેન, એ નાનામાં જ્યારે ઝઘડા કરતા હતા ને એ બાળપણના ઝઘડા કહેવાય. હવે જુવાન થઈ ગયા છો બેવ જણા, હવે ઝઘડા કરો ને તો સારા ન લાગો. હવે તો બંને એકબીજાને મદદ કરવાની હોય કામમાં.
બા,
હવે હું મદદ કરવાની હોય, હમણાં લગ્ન થાય તો વહી જાય, પછી હું મને મદદ કરશે. આમાં
હા, એમ પણ હવે શું દેવેનને ઉપાધિ હોય? હું લગ્ન કરીને જતી રહીશ પછી તું થઈ જઈશ ને એકલો. આખી સોસાયટીમાં તારે જે કરવું હોય એ કરી શકીશ. પછી તારી સાથે ઝઘડો કરવાવાળું કોઈ નહીં હોય ત્યારે મને યાદ કરજે.
હમ જાણે એ તો એમ કહે છે કે એ છે એટલે હું કાંઈ કરી જ નથી શકતો.
<laughs> ચાલો એ બધી વાત છોડો અને તું આની સાથે રહેજે. કાંઈ પણ જરૂર પડે પૈસા ટકાની તો હું છું જ, લઈ જવાના ને આને મદદ કરવાની છે.
આ વાત ખોટી કરી નાખી ને છેલ્લે પાછી પૈસાવાળી
સારું સારું ચાલ, આના લગ્નમાં છે ને કંઈક સાડા ત્રણ ચાર લાખની ખરીદી કરવાની છે, એ કરી નાખજો બેટા.
સાડા ત્રણ ચાર લાખની.
હા બસ નાની વાત કરી નાખી ને.
હા,
હે તો વાંધો નહીં, તમ તારે આપણે કરી નાખશું, એવું કઈ નહીં, આપણે પાછા ન પડી.
ચાલો બા, હવે દુકાન બંધ થઈ જશે.
આવી ગયો. હા જાઓ જાઓ, હાલો હાલો, ચાલો આવજે હો બેટા, મળજે પાછો.
હાલો, હા હા, હાંજે મળું.
જલ્દી કરીને, ઓલા હમણાં આવી જાહે. બહુ વાર લગાડે, પણ એમાં હું ટાટાઈ કરવાની એટલી બધી.
પપ્પા,
અરે આવું જ.
એક એક મિનિટ હો. જલ્દી આય. જો દેવાંગને દામિની બંને આવી ગયા.
અરે આવું છું, એક મિનિટ. તમે કેટલી ઉતાવળ કરો છો?
મમ્મી, મમ્મી,
આ- મમ્મી.
હા,
અરે પણ એમાં કઈ ચિંતા કર્યા જેવું નથી. તું તું કેમ આમ કરે છે? હવે તો પડી ગઈ થાળી. ઉતાવળો મારો મારો જ વાંક છે, ઉતાવળ એટલી બધી કરતો હતો એટલે તારાથી ઉતાવળમાં ઉતાવળમાં થાળી પડી ગઈ.
ના ના, આ ઉતાવળ નહીં, પણ આ ભગવાનનો કંઈક સંકેત છે. મ- મેં તમને ના પાડી હતી ને કે આ છોકરીના પગલા મારા ઘરમાં ન જોઈએ, પણ
મમ્મી, આ શું વાત કરી રહ્યા છો? આના આવવાથી આ કઈ નથી થયું. એક કામ કરો, તમે બીજી થાળી લઈ લો અને આરતી ઉતારીને આવવા દો અમને.
ના દેવાંગ, હવે આ બીજી થાળીનો કઈ મતલબ નથી.
અત્યારે તું ઉતાવળથી આવીને એમાં જ આ થાળી પડી ગઈ.
ના, મેં તમને પહેલા જ કીધું હતું ને, પણ તમે લોકો મારી વાત માનતા જ નથી. આ છોકરી અપશુકનિયાર છે. આ
બસ મમ્મી, હવે આનાથી આગળ હું એક પણ શબ્દ નહીં સાંભળી લઉં.
આંટી,
તું તો મારી સામે કઈ બોલતી જ નહીં. મેં પહેલા જ આ બાપ દીકરાને ચેતવી દીધા હતા, પણ ન માન્યા. આ જોયું ને એનું પરિણામ અત્યારે?
અરે હજી તો આ પુત્ર અને પુત્રવધુ તો હજી આંગણામાં પ્રવેશે છે અને આવી રીતે એનું સ્વાગત કરવાનું હોય, આવા શબ્દથી એનું સ્વાગત કરવાનું હોય. અરે એ સુકનવંતી હશે ને તો એ આ તારા શબ્દના પ્રહારથી એ ન ન વિચારવાનું વિચારશે.
શું વિચારશે?
હે જ કે હજી તો એણે ઘરમાં પગ નથી મૂક્યો ત્યાં તો તમે સાસુપણું બતાવવાનું પણ શરૂ કરી દીધું મમ્મી.
સાસુપણું નહીં દીકરા, આ ડોસી શાસ્ત્ર છે કે દીકરાની વહુ ઘરમાં આવે અને એની આરતી ઉતારવામાં આવે, અને જો કંઈક આવું થાય, જો કંઈક આવો બનાવ બને તો એ દીકરી અપશુકનિયા હોય.
અરે માય ગયા તમારા શાસ્ત્રો, નથી માનતો હું તમારા શાસ્ત્રોને.
હવે
શું કામ ને ક્યારના તમે આ બધી વાતોને લઈને મંડાણા છો?
Devang, please cool down. Aunty,
હું તારી સાથે કોઈ વાત કરવા નથી માંગતી, સમજી? અને આજ પછી મારી સામે કોઈ શબ્દ ન બોલતી, અને હું તારી સાથે કોઈ વાત કરવા નથી માંગતી.
અરે અરે પણ આ થાળી
શું કામ નહીં બોલે મમ્મી? તું છે ને આ મમ્મીની વાતને મનમાં નહીં લેતી. આ ઘરમાં જેટલો મારો હક છે ને એટલો તારો પણ હક છે.
જો
તમે તો કહેતા હતા કે મમ્મી આ બધી વાત ભૂલી ગયા છે, તો પછી?
જો બેટા, આ તારો પહેલો દિવસ છે ને હજી તું આવી છે અને એનું થાળીનું પડવું એટલે એને જરીક મગજમાં પેલો વહેમ છે એ પાછો બહાર આવ્યો છે, પણ બધું સારું થઈ જાય, તું ચિંતા કરમાં, બધું સારું થઈ જાય.
હા દામિની, છોડ આ બધી વાત, ચલ.
જા બેટા, દામિનીને રૂમમાં લઈ જા.
હા.
મેં તો પહેલેથી ના જ પાડી હતી કે આવી છોકરીને આપણા ઘરમાં નથી લાવવી, પણ આ બાપ દીકરો એકના બે ન થયા. આપણા વડવાઓ કાંઈ એમનેમ કહીને નથી ગયા કે આ બધું જોઈ જાણી વિચારીને પછી સગપણ કરાય. પણ માને કોનું? મને તો શંકા થાય છે કંઈ બીજું અપશુકન ન થાય ઘરમાં. દેવાંગના પપ્પા, હા, આ હાથમાં શું થયું તમને?
હું ગાડી લઈને જાતો હતો ને ત્યાં રસ્તામાં ગાય આડી આવી કે હું બ્રેક મારવા ગયો, એમાં ગાડી સ્લીપ ખાઈ ગઈ, એમાં થોડુંક વાગ્યું છે.
હાય. અરે રે રે, હવે તમને વધારે તો નથી વાગ્યું ને?
અરે હવે થોડુંક છોલાણું છે, ત્યાં બાજુમાં દવાખાનું હતું ત્યાં જઈ આવ્યો ને એણે પાટાપિંડી કરી દીધી, એ થોડા દિવસમાં સારું થઈ જાય.
નક્કી આ મારા મગજમાં જે શંકા હતી ને એ સાચું પડ્યું. જોયું ને?
અરે પણ શું થયું છે? આ શું રાડા રાડ કરો છો?
આ જો, આ તારા પપ્પાને એક્સિડન્ટ થયું છે.
અરે પપ્પા, આ શું થયું છે હાથમાં?
અરે શું બેટા, એવું કાંઈ ખાસ વાગ્યું નથી. હું ગાડી લઈને જતો હતો ને ગાય આડી આવી ગઈ હતી, ગાડી સ્લીપ ખાઈ ગઈ. હવે એમાં હું દવાખાને પાટાપિંડી કરીને સીધો આવ્યા આવ્યો, એમાં જ કે અપશુકન થયું. હવે આ અપશુકન એના પાટાને હું લેવા દેવા?
જોયું ને? મેં તને કીધું હતું ને દેવાંગ, આ દીવો જે પડ્યો ને આ એનો જ પ્રતાપ છે. તારા પપ્પાને જો વધારે વાગી ગયું હોત તો
અરે પણ તમે વાતે ને વાતે એક વાત ઉપર આવીને શું કામ અટકી જાવ છો? હા, અપશુકન નથી થયું.
તો શું કહેવાય?
પપ્પાની પપ્પાની ભૂલ હતી કે ગાય સામે આવી અને પપ્પાને ના દેખાયું, એમાં પપ્પાની ગાડી સ્લીપ થઈ ગઈ, એમાં અપશુકન ક્યાંથી આવ્યું?
એમાં ક્યાંથી ભૂલ આવી અને ગાય આડી આવી? તું કેમ સમજતો નથી? આ તો નાનું થયું, જો ઘરમાં કઈ મોટું નુકસાન થયું ને તો એના જવાબદાર તમે બાપ દીકરા બંને રહેશો.
હા, ઘરમાં કંઈ પણ થાય ને તો એની જવાબદારી મારા એકલા ઉપર થોપી દેજો, હું સ્વીકારવા તૈયાર છું. પણ છે ને વાતે ને વાતે આ અપશુકન ને આ સારું છે ને આ ખરાબ છે ને આવી બધી વાતો ના કરો ઘરમાં.
તો શું કરું દેવાંગ? આ ઘરમાં આટલી બધી નુકસાની થાય, આ બધું થાય તો હું જોયા કરું?
અરે જોયા કરવાની વાત જ નથી. હા, દામિની હજી આ પહેલો દિવસ છે આ ઘરમાં આવી એને, હે આ બધી વાતો સાંભળશે તો કેવી અસર થશે એના મગજમાં, ખબર છે તમને?
અને હજી પેલો દિવસે એનો પગ પડતા તારા પપ્પાનું એક્સિડન્ટ થયું, હજી તું એને આખી જિંદગી આ ઘરમાં રાખીશ તો ઘરમાં શું ન થાય?
અરે તું જરીક વિચાર તારા ફેરાઈને. હવે તું એમ કહેશો કે આ દામિની એવી અને આ એક્સિડન્ટ થઈ ગયું એટલે એ અપશુકન કહેવાય એમ, પણ હું આને સુકન ગણું છું, કારણ કે દામિની આવી અને મારું એક્સિડન્ટ થયું અને ખાલી છોલાણું જ છે. જો એ આ ન આવ્યો હોત ને, જો એ સુકનવંતી ન હોત ને તો ફ્રેક્ચર થઈ જાત.
તમે તો નહીં જ માનો, પણ હું માનું છું. કેમ અત્યાર સુધી એક્સિડન્ટ ન થયું અને આ દામિનીના પગલા ઘરમાં પડ્યા અને આ તમારું એક્સિડન્ટ થયું?
કારણ કે એક્સિડન્ટ થવાનું આપણા નસીબમાં લખ્યું હશે એટલા માટે એક્સિડન્ટ થઈ ગયું.
નસીબ નહીં દીકરા, આ દામિનીના અપસુ કન્યાણ પગલા પડ્યા ને એના માટે જ.
અરે નાના,
કમાલ છે પપ્પા, આ મમ્મીના મગજમાંથી આ ભૂસું નીકળતું જ નથી. ક્યારનો કહી રહ્યો છું કે આમાં દામિનીનો કોઈ વાંક નથી, કોઈ એનો અપશુકન નથી, તો શું કામ ને મમ્મી તમે એકને એક વાત પકડો છો?
જો આ બધું સુકન અપસુકન એ બધું એમાં માનવાનું ન હોય. અને એ બીજાની દીકરી આપણી ઘરે આવી છે, આપણા ભરોસે આવી છે, અને એને આવા શબ્દો ન કહેવાના હોય. બિચારી કેટલી દુઃખી થાય. અને ઓલા બેને આવીને લગ્ન પહેલાં જ આવીને વાત કરી હતી ખબર, કે મારી દીકરીને તમે સુકન અપસુકન એ બાબતમાં તમે એને કંઈ કહેો નહીં.
આ તમારા બાપ દીકરાના કારણે જ હું રાજી થઈ હતી આ લગ્ન માટે, પણ મને નહોતી ખબર કે આવું કંઈક થશે.
હા તો હજી પણ અમારા બંનેની ખુશી માટે થઈને રાજી રહો ને, શું કામ ને મનને દુખી કરો છો?
અરે આ જો એવું વર્તન કરતી હોય, બધાની સામે બોલતી હોય અને આપણે ન ગમે એવું વર્તન કરતી હોય ને, તો તું એને કહે કે નહીં આ બરાબર નથી, તો વાત તારી માનવામાં આવે. હવે પણ એ બિચારી ડાય છે, સંસ્કારી છે, અને થાળે પડી ગઈ ને મને આ વાગ્યું ને એમાં તું એનો વખ કાઢી કેમ માનવામાં આવે?
હું તમારા લોકોનો કોઈ લવારો સાંભળવા નથી માંગતી. આ મારો છેલ્લો નિર્ણય છે કે હું દામિનીને આ ઘરમાં વહુ તરીકે નહીં સ્વીકારું.
અને દામિની આ ઘરમાં વહુ તરીકે રહેશે, રહેશે અને રહેશે જ. હા મારો પણ છેલ્લો નિર્ણય છે પપ્પા, સમજાવી દેજો અમને.
અને હું પણ જોઈ લઈશ દીકરા, હું પણ તારી માં છું.
દીકરાની દુશ્મન હું કામ થાશો હાથે કરી?
તમારે તો વચ્ચે કઈ બોલવું જ નહીં.
આખી જિંદગી આપણે એનું ભેગું રહેવાનું છે.
દામિની,
હા મમ્મી.
મેં તને કેટલી વાર કીધું છે કે તારે રસોડામાં પગ નહીં મૂકવાનો, છતાં પણ તું સમજતી નથી.
મમ્મી, હું કામ નહીં કરું તો કોણ કામ કરશે? અને હું રસોઈ બનાવવા માટે આવી હતી.
અને તને કામ કરવાની બહુ ચિંતા થતી હોય ને તું તારા રૂમમાં જ કર્યા કર, જે પણ કામ કરવું હોય તે, પણ આ રસોડામાં તારે પગ નથી મૂકવાનો. અને સાંભળ, કામ નહીં થાય ને તો કામવાળી રાખી લેશું, પણ તારે આ રસોડામાં પગ નહીં મૂકવાનો.
કેમ? શું કામ? હા, ઘર પર મારો પણ અધિકાર છે ને. હું મને મજા આવે ત્યાં જઈ શકું છું ને. અને ઘરની વહુ હોય તો રસોડામાં હોય ને રસોઈ બ-
પણ મેં તને વહુ તરીકે આ ઘરમાં સ્વીકારી જ નથી. જ્યારથી તે આ ઘરમાં પગ મૂક્યો છે ને તો કાંઈક ને કાંઈક ઘટના બનતી આવી છે. એક દિવસ તારા પપ્પાનું એક્સિડન્ટ થવું, બીજે દિવસે કુકર ફાટવું, આ મારા દીકરાને કરંટ લાગો, આનું શું કારણ છે? ફક્ત ને ફક્ત તું જ છે.
મમ્મી, હા, બધી વસ્તુ માટે હું કઈ રીતે જવાબદાર હોઈ શકું? આ બધી વસ્તુ થઈ ને ત્યારે તો હું ત્યાં હાજર પણ નહોતી, તો હું અશુભ કઈ રીતે ગણાવું?
તું હાજર નથી પણ તારા ઘરમાં પગલા તો છે ને.
મમ્મી, તમે કયા જમાનામાં જીવો છો?
આ જ જમાનામાં જીવું છું એટલા માટે જ કહું છું કે મારા ઘરમાં આ બધું થાય છે ને એનું જવાબદાર તું ને તું જ છે.
મમ્મી, તમે શાંતિથી મારી વાત સમજવાની કોશિશ કરો. તમારા આ જે વિચાર છે ને એ ખોટા છે. એવું કંઈ હોતું જ નથી. માણસના જીવનમાં જે પણ થાય છે ને એ પોતાના કર્મોને આધીન થાય છે.
એટલે તું એવું કહેવા માંગે છે કે અમે કર્મ ખરાબ કરીએ છીએ? તો પછી પેલા વિચારવું જોઈએ ને, મારા દીકરા સાથે રખડતી હતી ને પ્રેમ કરતી હતી ત્યારે.
બસ મમ્મી, હવે તમે મારી બેઇજ્જતી કરી રહ્યા છો.
શું બે ઇજ્જતી? જેનામાં ઇજ્જત હોય ને એને બે ઇજ્જતી થાય, તારા જેવીની નહીં.
ક્યારના તમે બોલે જાઓ છો, હું ચૂપચાપ સાંભળું છું. અને મને એક વાત કહેજો, આ બધું થયું એમાં હું કઈ રીતે જવાબદાર થઈ? પપ્પાનું એક્સિડન્ટ થયું તો વચ્ચે ગાય આવી હતી, દેવાંગને કરંટ લાગ્યો તો એમાં પણ એમની ભૂલ હતી, અને થાળી પડી જાવ ને એમાં તમારી ભૂલ હતી, તમને પગે ઠેબુ આવ્યું તું ને તમે પડી ગયા હતા. આમાં મારો શું વાંક છે?
અને આ કુકર ફાટું દે
એમાં પણ મારી ભૂલ નહોતી, કુકર હું નહોતી મૂકીને ગઈ,
એટલે આજ દિન સુધી આ વસ્તુ થઈ જ નથી, અને તારા આવવાથી આ બધું થયું તો કોણ જવાબદાર થયું?
એમાં હું કઈ રીતે જવાબદાર થઈ? જરાક સમજાવો ને મને. હા તો હું આવી એટલે થયું છે, ના આવી હોત ને તો પણ થાત. જીવનમાં જે લખ્યું હોય ને થઈને જ રહી છે.
હવે તું મને શીખવાડીશ? હું તારી સાસુ છું, સમજી? તું મારી નહીં.
હા મમ્મી, તમે મારા સાસુ છો, પણ મારે તમને સાસુ બનાવીને નથી રાખવા, મારી મા બનીને રાખવા છે મારે.
પણ મારે તારી માં નથી બનવું.
પણ કેમ?
એનું કારણ એ છે કે તું આપસુ કન્યા છે, તું અભાગણી છે.
બસ મમ્મી, હવે બહુ થયું, હવે હું આ નહીં ચલાવી લઉં. હવે એકવાર જો તમે મને અપશુકન્યાર કીધું છે ને તો પછી મારાથી પણ ન કહેવાનું કહેવાય જશે તમને.
અને જો તને એટલું બધું જ લાગતું હોય ને મારા શબ્દનું, તો તાર પિયર જતી રહે. આ દરવાજા તારા માટે ખુલ્લા જ છે.
એમાં પણ મારો જ વાંક આવશે ને? નહીં, હું જતી રહીશ તો તમે એવું જ કહેશો ને કે એ તો હતી જ એ લાગની એટલે જતી રહી, એનું આ ઘરમાં કોઈ સ્થાન નથી.
જે જેવું હોય ને એવું કહેવામાં કોઈ વાંધો નથી.
Mummy please try to understand, જે કાંઈ પણ થાય છે ને એ લખેલું છે ને થાય છે, આ વિધિના લેખ છે, આમાં હું કાંઈ ના કરી શકું. મારા આવવાથી ન આવવાથી, મારા ઘરમાં રહેવાથી, મારા પગ પડવાથી આ ઘરમાં કોઈ અસર નહીં થાય. જો આ ઘર છોડીને જતી રહીશ ને તો પણ તમારા જીવનમાં જે લખ્યું હશે ને એ થશે જ.
અને તે શું કીધું? વિધિના લેખમાં કંઈ ન થાય એમ. પણ મારામાં તેવર છે કે વિધિના લેખમાં હું મેખ મારી શકું છું. મને એક સેકન્ડ પર તું આ ઘરમાં ન જોઈએ એટલે ન જોઈએ.
તો ઠીક છે, તમને એવું લાગતું હોય ને કે હું આ ઘરમાં આવી છું ત્યારથી તમારા ઘરમાં બધું ઊંધું થઈ રહ્યું છે, અપશુકન થઈ રહ્યું છે, ફાઇન, હું જતી રહીશ એટલે બધું સારું થઈ જશે ને, તો હું મારા ઘરે જાઉં છું.
થોડીક ઇજ્જત કરી વહુની, થોડીક ઇજ્જત કરી વહી જાહે ને તો તને ભાન આવશે.
હવે ઇજ્જત કરવા ન કરવાનો કોઈ સવાલ જ નથી ઊભો થતો પપ્પા. હા જુઓ, દામિની ઘર છોડીને જતી રહી છે અને ચિઠ્ઠી મૂકીને ગઈ છે.
અરે બહુ સરસ કામ કર્યું, જતી રહીને એમાં શું વાંધો છે? જવા દેવાની બેટા.
હોશિયારી મારવાની કોઈ જરૂર નથી મમ્મી. આ ચિઠ્ઠીમાં લખ્યું છે ને તમારા વિશે જ લખ્યું છે. સાંભળો, મારા પ્રિય સાસુમાં, આજે તમારા કારણે હું આ ઘર છોડવા માટે વિવશ થઈ ગઈ છું. મારી પાસે આ સિવાય બીજો કોઈ જ ઓપ્શન નથી. આ ઘરમાં હું આવી હતી એક વહુ તરીકે. મને એમ હતું કે મારા ઘરમાં આવ્યા પછી બધું ઠીક થઈ જશે, પણ નહીં. આ તમારા તમારું નામ લખ્યું છે કે આ તમારો ગુસ્સો હંમેશા મારા ઉપર વધતો રહ્યો. તમે હું કોઈ પણ કામ કરું તો હંમેશા મારો વાંક કાઢતા રહ્યા. ઘરમાં કંઈ પણ થાય, કોઈનો પણ વાંક હોય તો તો એ વાંકનો ટોપલો મારા ઉપર નાખવામાં આવતો હતો. તમે મને હંમેશા અપશુકન્યાળ કહી છે. વાત રહી દેવાંગની, તો દેવાંગ તો મને પ્રેમ કરે છે અને હંમેશા મારો પક્ષ લે છે, પણ હવે હું દેવાંગ વિશે વિચારવા માટે પણ તૈયાર નથી અને એટલા માટે જ હું આ ઘર છોડીને જઈ રહી છું, જેથી કરીને હું મારા સાસુ માને હંમેશા અપશુકન્યાળ વહુ તરીકે કહેવામાંથી મુક્તિ અપાવી શકું. મને માફ કરી દેજો મમ્મી, તમારી વહુ. સાંભળી લીધું ને? હા, શું લખ્યું છે આ ચિઠ્ઠીની અંદર?
તો ભલે ને લખ્યું હોય, મને કઈ ફેર ના પડે.
હા તે
હા,
હા, તમને તો કઈ ફેર પડવાનો જ નહોતો, પણ મારી જિંદગીની અંદર તો ફેર પડી ગયો ને.
અને સાંભળ, તું આટલું જોર જોરમાંથી બોલીશ ને તો હું ડરી નહીં જાઉં. ગઈ તો ગઈ, મારે જોતી જ નથી એને.
શું કામ ગઈ તો ગઈ? જુઓ પપ્પા, હું તમને કહી દઉં છું, આ ઘરમાં મને દામિની જોઈશે.
હા બેટા,
દામિની વગર હું પણ આ ઘરમાં નહીં રહું.
નહીં નહીં બેટા, તારે એવું કરવાની જરૂર નથી. તું અત્યારે જા તારા સાસુ પાસે અને એને ગમે એમ કરીને મનાવીને, ભલે માફી માંગવી પડે, તું એને પાછી આ ઘરમાં લઈ આય. આપણે આવતી લક્ષ્મીને જાકારો નથી દેવો. તારી
શું કહીશું મારા સાસુને? ત્યાં જઈને શું કહું? હા, વાંક બધો મમ્મીનો છે મારા,
હા, વાંક તો મારો જ છે. બસ, તારી વહુનો તો વાંક દેખાશે જ નહીં બેટા.
પણ મારી વહુનો વાંક કઈ વાતે છે જણાવશો?
એ જ કે આ ઘરમાં આવી અને ન બનવાની ઘટના બની. એ
હા, તો ના બનવાની ઘટનાઓ બની ને એમાં દામિની ક્યાંય પણ નહોતી.
તે પેલા
દામિનીના હોવાથી આ ઘટના નથી બની.
તો પછી એને આવ્યા પહેલા આ વસ્તુ કેમ ન બની?
અરે ઘણી વાર બની હતી, ઘણી વાર બની હતી. અને પાંચ વર્ષ પહેલા મારું એક્સિડન્ટ થયું હતું અને એની પહેલા આનું એક્સિડન્ટ થયું હતું. આ બીમારે ઘણી વાર પડી ગયો, તું બીમાર પડી ગઈ ત્યારે તો દામિનીની હાજરી નહોતી. ત્યારે ક્યાં ગયું હતું આ સુકનિયાળ ને અપસુકનિયાળ ને એવું બધું.
મારે તમારા લોકોની કોઈ વાત નથી સાંભળવી. એ ગઈ તો જવા દો, એને આ ઘરમાં લાવવાની કોઈ જરૂર નથી.
જો પપ્પા, હું કહી દઉં છું, દામિની રહેશે તો આ ઘરમાં જ રહેશે, નકર અમે બંને જણા ઘર છોડીને જતા રહીશું અહીંયાથી.
હા બેટા, નહીં બેટા, તારે જવાની જરૂર નથી. જો તું યો જાય તો અમારો આધાર કોણ? અને દામિની, દામિની તો અમારી દીકરી છે, હું એને રાખવા માંગુ છું. તમ તારે એને તું હસતા મોઢે લઈ આય અને માફી માંગવી હોય તો માફી માંગ, જા પગમાં પડી જા તારા સાસુના. આને આને આની આના બોલવાની સામે ન જો તું.
હા,
હા, તને ક્યાં બોલવાની ભાન જ છે? શું કહેવાય સુકન ને શું કહેવાય અપસુકન ને એ તને ખબર જ નથી પડતી. આવતી લક્ષ્મીને તું ઝાકરો આપી દીધો, તે હાથે કરીને તારા પગમાં કુહાડો માર્યો છે. બહુ પસ્તાવાનો વારો આવશે તને, જોજે. અને જ્યારે તને સાચી સમજ પડશે ને ત્યારે તારી આંખમાં ખાલી આંસુ જ હશે, શબ્દો નહીં હોય બોલવા માટે.
જુઓ પપ્પા, એ બધું જે હોય તે, હું મારા સાસુને મનાવવા જઈ રહ્યો છું, પણ જો મારા સાસુ મારી વાત નહીં માને તો?
મેં તને કીધું ને કે એ છોકરી આ ઘરમાં નહીં આવે, નહીં આવે એટલે નહીં આવે.
બસ હિરલ, એટલી વાર મેં તને કીધું ચૂપ રે, ચૂપ રે. એ લક્ષ્મી છે આપણા ઘરની, એનું સ્વાગત કરવાનું હોય છતાં તું એને જાકરો આપો છે, ફાવે એમ બોલે છે. હવે આ જગ્યાએ આપણી દીકરી હોય અને સાસરે ગઈ હોય ને ત્યાં એના સાસુ આવું બોલતા હોય તો?
હે પપ્પા, હા તમે જે કર્યું ને એ બહુ પહેલા કરવાની જરૂર હતી. જો એ પહેલા કર્યું હોત ને તો મારું ઘર ના ભાંગત અત્યારે. હું છે ને અત્યારમાં જઈને દામિનીને તેડીને આવું છું.